રાજકોટ ગોંડલ હાઈવે પર ટ્રાફિક જામ, વાહન ચાલકો પાસેથી ઉઘરાવાય છે લાખોનો ટેક્સ. જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથના વાહન ચાલકોને હાલાકી, રાજકોટ કે અમદાવાદ જતા વાહન ચાલકોને પણ હાલાકી. ભરૂડી ટોલ ટેક્સ પાસે અવારનવાર આ પ્રકારે ટ્રાફિક જામ સર્જાય છે. યોગ્ય ડાયવર્ઝન ન હોવાને કારણે વાહન ચાલકો પરેશાન. તો વાહનોની આ લાંબી કતાર જોવા મળી રહી છે. અલગ અલગ લોકો કે જેમને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. લોકો પોતાના ગંતવ્ય સ્થાન પર યોગ્ય સમયે નથી પહોંચી શકતા અને અવારનવાર તેઓ આ ટ્રાફિક જામમાં ફસાય છે. ત્યારે યોગ્ય ડાયવર્ઝન આપવામાં ન આવ્યું હોવાને કારણે વાહન ચાલકો જે છે તે પરેશાન થઈ રહ્યા છે. જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, આ સાથે જ રાજકોટ કે અમદાવાદ જતા તમામ જે વાહન ચાલકો છે તેઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ભરૂડી ટોલટેક્સ પાસે અવારનવાર આ જ પ્રકારે ટ્રાફિક જામ સર્જાય છે. લાંબો 3થી 4 કિલોમીટરનો ટ્રાફિક જામ હોય છે. વાહનોના થપ્પે થપ્પા રસ્તા પર એમ જ જોવા મળે છે અને લોકો પોતાના ગંતવ્ય સ્થાન પર યોગ્ય સમયે નથી પહોંચી શકતા.